સાંસદ મનસુખ વસાવા જેઓ ફરીથી એક્શનમાં આવ્યા છે, જેમણે વિરોધીઓ પર પ્રહાર કર્યા. સમયની સાથે બધાને ખુલ્લા પાડીશું, આ વાત વસાવાએ કહી છે. રાક્ષસી પ્રવૃત્તિવાળાને ખુલ્લા પાડીશું, કોન્ટ્રાક્ટર્સને હેરાન કરનારને ખુલ્લા પાડીશું, કોન્ટ્રાક્ટરને બ્લેકમેલ કરનારની ખેર નથી, આ વાત મનસુખ વસાવાએ કહી છે. તો સાંસદ મનસુખ વસાવા જે હંમેશા તેમના બેબાક નિવેદનોના કારણે ચર્ચામાં રહેતા હોય છે.
સમયની સાથે બધાને ખુલ્લા પાડીશું. સમયની સાથે અમે કોઈ બાકી નથી રાખવાના. અમે Bharatiya Janata Party ના લોકો સિદ્ધાંતને માનનારા લોકો છે. સરકાર પણ અમારી પારદર્શક વહીવટની છે, પણ અમારા આ કાર્યની અંદર કોઈક રાક્ષસ વૃત્તિવાળા લોકો નડતા હોય અમારા પ્રચાર કાર્યમાં અથવા તો સરકારની કામગીરીમાં કોઈ આડખીલી ઊભી કરતા હોય, કોઈ કામ થતું હોય ત્યાં કોન્ટ્રાક્ટરોને કોઈ હેરાન કરતા હોય કે ટકાવારી માટે કોઈ દોડતા હોય, એવા રાક્ષસ વૃત્તિના માણસોને સામે લડવા માટે મેં કાર્યકર્તાને અપીલ કરી.